હેલો બાળમિત્રો, ચાલો આજે આપણે એકલવ્ય મોડેલ સ્કૂલમાં જે ધોરણ છઠ્ઠામાં એડમિશન માટે એક્ઝામ લેવાય છે, એ એક્ઝામમાં જે સામાન્ય ક્વેશ્ચન પૂછાય છે તે આપણે આજે જોઈએ. ખૂબ અગત્યના છે બાળ દોસ્તો ક્વેશ્ચનો, ધ્યાનથી સાંભળજો અને વાંચજો. સામાન્ય જ્ઞાન એક ક્વેશ્ચન, આપણા દેશનું નામ શું છે? તો ભારત. આપણા રાજ્યનું નામ શું છે? તો ગુજરાત. આપણા દેશના વડાપ્રધાન કોણ છે? તો શ્રી નરેન્દ્ર મોદી. હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી કોણ છે? તો શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ. ગુજરાત રાજ્યના રાજ્યપાલ કોણ છે? તો આચાર્ય દેવવ્રત. પ્રથમ ગુજરાતના રાજ્યપાલ કોણ હતા? તો મહેંદી નવાજ જંગ, પ્રથમ ગુજરાત રાજ્યના. ભારતના હાલના રાષ્ટ્રપતિ કોણ છે? તો દ્રૌપદી મુર્મુ. ભારતના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ હતા? તો પ્રતિભા દેવીસિંહ પાટીલ. હાલના શિક્ષણ મંત્રી કોણ છે આપણા રાજ્યના? તો ડૉક્ટર કુબેરભાઈ. ગ્રામ પંચાયતના વડા કોણ હોય છે? તો સરપંચ શ્રી. નગરપાલિકાના વડાને શું કહે છે? તો મેયર. ગામનો વહીવટ કોણ કરે છે? તો તલાટી કમ મંત્રી. તાલુકા પંચાયતના વડાને શું કહે છે? તો પ્રમુખ. જિલ્લા પંચાયતના વડાને શું કહે છે? તો એને પણ જિલ્લા પ્રમુખ કહેવામાં આવે છે. તાલુકા પંચાયતનો વહીવટ કોણ કરે છે? તો તાલુકા વિકાસ અધિકારી, એને ટીડીઓ પણ ટૂંકમાં કહેવાય. આપણી રાષ્ટ્રીય રમત કઈ છે? તો હોકી. ભારતની રાષ્ટ્રભાષા કઈ છે? તો હિન્દી. આપણું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? તો વાઘ. રાષ્ટ્રીય પ્રાણી વાઘ. આપણું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તો મોર. આપણું રાષ્ટ્રીય વૃક્ષ કયું છે? તો વડ. આપણું રાષ્ટ્રીય શાકભાજી કઈ છે? તો કોવડું. વંદે માતરમ ગીતના રચયિતા કોણ છે? તો ડૉક્ટર બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. આપણું રાષ્ટ્રગીત કયું છે? તો જનગણ મન. આપણું રાષ્ટ્રીય ફૂલ કયું છે? તો કમળ. મતદાન આપવાનો અધિકાર કેટલા વર્ષે મળે છે? તો 18 વર્ષે. ચૂંટણી દર કેટલા વર્ષે યોજાય છે? તો 5 વર્ષે. ગુજરાત રાજ્યનું રાજ્ય ગીત કયું છે? તો જય જય ગરવી ગુજરાત. આપણું રાષ્ટ્રીય ફળ કયું છે? તો કેરી. ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? તો સુરખાબ. ગુજરાતનું રાજ્ય ફૂલ કયું? તો ગલગોટો. ગુજરાતનું રાજ્ય સૂત્ર કયું? તો સત્યમેવ જયતે. આપણું રાજ્ય વૃક્ષ કયું? તો આંબો. આપણા રાજ્યનું રાજ્ય પ્રાણી કયું? તો સિંહ. જનગણ મન ગીત કોણે લખ્યું છે? તો રવિન્દ્રનાથ ટાગોર.
ગુજરાતનું રાજ્ય નૃત્ય કયું? તો ગરબા. ગુજરાત રાજ્યનું હાલનું પાટનગર કયું છે? તો ગાંધીનગર. ભારતની રાજધાની કઈ છે? તો દિલ્હી. ગુજરાતની મોટી નદી કઈ છે? તો નર્મદા. અને ગુજરાતની લાંબી નદી સાબરમતી. આપણી રાજ્ય ભાષા કઈ છે? તો ગુજરાતી. ગુજરાતનું એકમાત્ર ગિરિમથક કયું છે? તો સાપુતારા. ગુજરાતનો ઊંચામાં ઊંચો પર્વત કયો છે? તો ગિરનાર. આપણી રાષ્ટ્રીય નદી કઈ છે? તો ગંગા. આપણું રાષ્ટ્રીય ધરોહર પ્રાણી કયું છે? તો એશિયાઈ હાથી. આપણી રાષ્ટ્રીય મીઠાઈ કઈ છે? તો જલેબી. ગુજરાતનું સૌથી મોટું બંદર કયું છે? તો કંડલા. ભારતના રાષ્ટ્રપિતા કોણ છે? તો મહાત્મા ગાંધીજી. સુરત શહેર કયા ઉદ્યોગ માટે જાણીતું છે? તો હીરા ઉદ્યોગ. ઉકાઈ બંધ કઈ નદી પર બાંધવામાં આવેલો છે? તો તાપી નદી પર. સરદાર સરોવર કઈ નદી પર આવેલું છે? તો નર્મદા. આ પ્રમાણેના પ્રશ્નો બાળ દોસ્તો તમારી પરીક્ષામાં પૂછાઈ શકે એવા છે. તો વિડીયો જોવા બદલ ધન્યવાદ. ચેનલ પર નવા હો તો જરૂર સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ બદલ ખૂબ ખૂબ આભાર.